નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
મુસાભાઈ યાકુબભાઈ રળોલ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે, તો મુસાભાઈ, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, શું તકલીફ હતી?
એસિડિટી, કબજિયાત, ગેસ.
ગેસ, એસિડિટી અને કબજિયાતની તકલીફ હતી.
તકલીફ હતી.
કેટલા સમયથી તકલીફ હતી?
10 વર્ષથી.
10 વર્ષથી આ તકલીફથી પીડાતા હતા?
હા.
તો એની માટે કોઈ દવાઓ, કોઈ સારવાર કરાવેલી?
આ કોઈ લીધી નહીં. મેડિકલમાંથી, આ તે ડૉક્ટરો પાસેથી લીધેલી કેમિકલ વાળી વસ્તુ, પણ કંઈ રાહત થાય તે નથી. ખાય ત્યાં સુધી રાહત, પછી એમ નામ.
અચ્છા, 10 વર્ષથી તમે ડૉક્ટરો પાસેથી દવા લેતા હતા અને જ્યાં સુધી ખાવ ત્યાં સુધી રાહત રહેતું હતું, પછી પાછી એની તકલીફ થઈ જતી.
થઈ જતી.
બરાબર. તકલીફમાં શું શું થાય તમને શરીરમાં?
કબજિયાત.
કબજિયાત રહે.
અને પાછું અનાજ પાછું આવે. ઓટકાર આવે.
અનાજ પાછું ઓટકાર આવે, એની સાથે પાછું આવે.
પાછું આવે.
બીજું?
જે ખાધું હોય એનું ઓટકાર આવ્યા કરે. શરીરમાં તંદુરસ્તી આવી, પેટ ભારે લાગતું હતું અને કબજિયાત રહેતું હતું, પેટ હલકું થઈ ગયું.
બરાબર. તો આજે તો તમને આમ સારું લાગે છે, આમ એનર્જીક લાગો છો, તો એ સારું શેનાથી થયું, જરા બતાવો ને.
આયુર્વેદ ડેટોક્સી.
આ વેદાલેક્સ કંપનીનું detox juice તમે લીધું, એનાથી આજે તમને રાહત છે?
100% રાહત છે.
તો કેટલા સમયથી લીધું આ?
1 મહિનો ને 5 દિવસ.
1 મહિનાને 5 દિવસમાં તમને આવું સારું એવું રિઝલ્ટ દેખાણું છે, તો જે લોકો આવી તકલીફથી પીડાતા હશે એવા લોકોને શું સંદેશો આપશો?
એને કહું છું કે જે વસ્તુને આ થતું હોય તો આ લેવું, 100% આ લેવું.
ઓકે, તમને જે આ સારું થયું છે એના અનુભવ પર તમે કહો છો, બીજું વસ્તુ લેવા કરતાં આ વસ્તુનો કોર્સ કરવો એટલે કમ્પ્લીટ થઈ જશે. સો ટકા.
થઈ જશે. હા, 100% કમ્પ્લીટ થઈ જશે.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.